વડોદરામાં ઓગણીસમી ખેલો ઇન્ડિયા વિમેન્સ કિકબોક્સિંગ લીગ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વડોદરાના ખેલાડીઓનું વર્ચસ્વ રહ્યું. વડોદરાના વાઘોડિયા રોડ સ્થિત જિલ્લા રમતગમત કેન્દ્ર ખાતે ઓગણીસમી ખેલો ઇન્ડિયા મહિલા કિકબોક્સિંગ લીગ ચેમ્પિયનશિપની ઓગણીસમી આવૃત્તિ યોજાઈ હતી, જેમાં ગુજરાતના વિવિધ શહેરમાંથી એકસો ત્રેપન મહિલા કિકબોક્સર્સે ભાગ લીધો હતો. દરેક વિભાગના વિજેતા ખેલાડીઓને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વડોદરાના વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ખેલો ઇન્ડિયા અંતર્ગત "ખેલ સે હી પહેચાન હૈ" શીર્ષક હેઠળ ઓલ ઇન્ડિયા ગુજરાત મહિલા કિકબોક્સિંગની ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય દેશમાં યુવા મહિલાઓ રમતગમત તરફ વળે અને યુવા પ્રતિભાઓના વિકાસને પ્રોત્સાહન મળે તે હતું. જેમાં વડોદરા, બનાસકાંઠા, સુરત, વલસાડ અને નવસારીના ખેલાડીઓએ વિવિધ ઇવેન્ટ્સ અને વેટ કેટેગરીમાં તેમનું કૌશલ્ય દર્શાવ્યું હતું. વડોદરામાં યોજાયેલ ચેમ્પિયનશિપમાં દસ વર્ષ અને તેથી વધુ ઉંમરની મહિલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. વડોદરાની મહિલા ખેલાડીઓએ બેતાલીસ ગોલ્ડ, છવ્વીસ સિલ્વર અને ચોવીસ બ્રોન્ઝ મેડલ મેળવી કુલ બાણું મેડલ મેળવ્યા હતા.